ઘઉંની સિઝન હમણાં આવે છે ને, તો ઘઉં ઉપરથી મને એક વાત યાદ આવી કે ઘઉંની સિઝનમાં એક બેને ઘઉં 10 મણ જેવા લીધા, 5 કટ્ટા. પછી હમા કરતા હતા, સાવણીમાં સાળતા હતા. પછી ઓશિંતાનું એ સાવણીમાં બધું ઘઉંને મૂકીને કાંઈક એને કુકરની સીટી વાગી એટલે એ બેન ગેસ બંધ કરવા ગયા કે એવું કંઈક કારણોસર ઊભા થઈને ગયા. એટલે સાવણીની અંદર ઘઉં હતા ને, તો એ ઘઉં, રજનીભાઈ વાત સાંભળજો હો તમે, તો પાછા એમાં વકોરો દેજો એટલે કોકને ખ્યાલ આવે.
હા.
તો એ ઘઉંમાં પૂતળિયો, એ પૂતળિયો આમ ઊભી અણીએ સાવણીમાં જઈ ન કે, એટલે ઊભી અણીએ પૂતળિયો ઊભો હતો. તો એ પૂતળિયું છે ને એ ઊભું હતું ને તો ઓલા ઘઉંના દાણા જેટલા હતા ને એને એમ થઈ ગયું કે ઓહો હો, પૂતળિયા મહારાજ. તો એ બધા એને પગે મીડ્યા લાગવા, ઘઉં હો બધા પગો ભાઈ પગે લાગે આમ જો કે ઓહો હો હોય ગઈ. તે ઓલો કાંકરો હોય ને કાંકરો, એમાં ઘઉંમાં તો કાંકરા હોય ને, કાંકરો એક ખૂણામાં આમ સાવણીની દિવાલ બાજુ હતો. એ કે તમે બધા કેવા છો, એ કે એમાં કાંઈ નથી, એ તમારી જેવો જ છે. એ કે એનું કવર ઉખડ્યું નથી, એટલે એને એવું પૂતળિયાનું આંસળો ઓઢ્યો છે, બાકી એને ખોલો ને તો એ તમારી જેવો જ છે. એ કે અંદરથી તમારી જેવો સેમ છે, પણ એને મૂળ એ કે છે ને પેલા હલરમાંથી સટકી ગયો પૂતળિયો, પછી હવે આ ઘઉં તમારી ભેગો ભળ્યો છે પણ એમાંથી ને સટકી જાહે, કારણ કે પૂતળિયો વીણીને બહાર નાખી દેવામાં આવશે. એટલે એ સંસાર રૂપી ઘંટીમાં ઓરાહે નહીં. જેમ અત્યારે સંસારીઓ સંસાર રૂપી જે કાંઈ પ્રોસેસ આવે એમાંથી પ્રસાર થાય, એમાં સુખ આવે, દુઃખ આવે, ધંધામાં સડાવ ઉતાર આવે, માન થાય, અપમાન થાય, બધુંય તમારે સહન કરવાનું. એમાં પછી બાળ બચ્ચાઓને ભણાવવાના, એને પવણાવવાના, સંબંધ કરવાનો, જે ડિમાન્ડ હોય બધી સંસાર રૂપી આ ઘંટીમાં ઓરાય એને પૂરી કરવાની, ત્યારે સંસારનો ફેરો પૂરો થાય. પણ ઓલા પૂતળિયાને તો ક્યાંય ઘંટીમાં ઓરાવાનું નથી, એમાં તો ઘઉં ઓરાહે અને રોટલી બનશે તો એ રોટલીથી કોકને તૃપ્તિનો ઓડકાર આવશે. એટલે ઘઉંને કે તમે જ મહાન છો, આ પૂતળિયો તો મોટો દંભીને ડોળી છે, ક્યાંય ઘામાં સડતો નથી, નથી હલરમાં ઘાયે સડ્યો, નથી ઘંટીમાં ઘાયે સડવાનો. અને એની કરતાં તો અમે કાંકરા નહીં હારા, વીણી નાખી દે, ધૂળ ભેગા ધૂળ થઈ જાય. એટલે તમે બધા ખોટા ભ્રમિત થાવમાં, અને આ તમારી જેવો જ છે, એટલે તમે પગે લાગવાનું બંધ કરો. આને આ પૂતળિયા મહારાજ નથી, આ પૂતળિયો છે. એટલે આ પૂતળિયાની વાત ઉપરથી મને ઘઉંની સિઝન આવી ને ભાઈ રજનીભાઈ, એટલે મને આ પૂતળિયાનું યાદ આવ્યું. એટલે આવા સંસારની અંદર પૂતળિયા હોય તો પૂતળિયાનું ધ્યાન રાખવું, કારણ કે પૂતળિયા મારા દીકરા ક્યાંય ઘાયે ન સડે, પણ એ બીજાને ઘાયે સડાવી દે. એટલે સંસારી રૂપી આ ઘઉંના દાણા જે છે એને બધી પ્રોસેસમાંથી પસાર થવાનું, તોય પૂતળિયા ભાળે તો એને એમ થઈ જાય કે ઓહો, કેવો ગોલ્ડન કલર છે આનો, કલર જોઈને ટૂંકમાં ભખાભેક થાય છે, બાકી હોય છે આની જેવો જ ઈ. આ એ ભર્યું નાળિયેર કહેવાય. એ પાછું આવડા તો પેપડા જેવા ઘઉંના દાણા હોય, ઓલો તો પૂતળિયું ફોલે તો મારી પાસે ચકલીની જીભ જેવું નીકળે. આમાં તો કાંઈ ભર્યું નાળિયેર કહેવાય, એટલે એમાં કાંઈ આની જેવો હોય એવું નહીં, આનાથી નબળોય હોય. સમજ્યા તમે? સાવણીમાં જે ઘઉં પડ્યા હોય એનાથી નબળો પણ પૂતળિયામાં હોઈ શકે છે, તો જ એ સટકે, બાકી સટકે નહીં. એટલે તમે થોડામાં ઝાઝુ બધા સમજી ગયા છો. બસ આપણું કામ તો વ્યસન મુક્તિનું છે, પણ સાથે સાથે તમને થોડું થોડું આવી રીતે માર્ગદર્શન આપવાનું, એટલે તમે પૂતળિયાથી બચતા રહેજો. ધન્યવાદ.